જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે જો તમે પણ રેશન લો છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે રેશન લેતા હોય તો આ વીડિયો ખાસ જોઈ લેજો. આજથી રાશન મળવાનું ફરી ચાલુ થઈ ગયું છે. કયા લોકોને કેટલું રાશન મળવાનું છે, અગાઉ શું પ્રોસેસ હતી, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો રાજ્યભરની અંદર સસ્તા અનાજની જે દુકાન છે એ છેલ્લા ચાર દિવસથી હડતાલ ઉપર હતી અને એના હડતાલનો હવે અંત આવ્યો છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તથા વિતરક એસોસિએશનની વચ્ચે ગાંધીનગરની અંદર એક બેઠક યોજાઈ હતી અને સમાધાન બાદ હડતાલ સમેટાઈ છે, જેના કારણે ગરીબ પરિવારને રાહત મળી જ રહે છે. રાજ્યભરની અંદર સસ્તા અનાજના દુકાનદારોની હડતાલનો આજે સુખદ અંત આવ્યો છે. રેશનિંગ ધારકો છેલ્લા ચાર દિવસથી હડતાલ કરી રહ્યા હતા. હડતાલનું મુખ્ય કારણ શું હતું અને આના માટે શું જોગવાઈ હતી એ પણ હમણાં આપણે જોઈશું, જેના કારણે લાખો ગરીબ પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. જ્યારે ચાર દિવસની લડત બાદ રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સાથે બેઠક બાદ હડતાલ હવે સમેટી લેવામાં આવી છે. વેપારીઓએ જણાવ્યું હતું કે અમારી માંગણીઓ ઉપર સાનુકૂળ પ્રતિભાવ આપવામાં આવ્યો છે, જેના પગલે તાત્કાલિક અસરથી હડતાલ પાછી ખેંચી લીધી છે. હડતાલ સમેટાઈ જતા રાજ્યના લાખો ગરીબ અને મધ્યમ વર્ગના ગ્રાહકોને એક મોટી રાહત મળી છે અને એમને ફરીથી અનાજ મળવાનું શરૂ થયું છે. મિત્રો, વાત કરીએ તો સરકારે અગાઉ વીસમાંથી અગિયાર જેટલી માંગણીઓ છે એ સ્વીકારી હતી અને બેઠક બાદ મુખ્ય પાંચ માંગણીઓ પર સ્વીકારવામાં આવતા વિતરક એસોસિએશનની જે હડતાલ છે એનો હવે અંત આવ્યો છે. રેશનિંગ વિતરણ ધારકો માંગણીઓમાં રેગ્યુલર કમિશન ત્રણ રૂપિયા કરવા, મિનિમમ કમિશન પણ ત્રીસ હજાર રૂપિયા કરવા અને બાયોમેટ્રિક પદ્ધતિમાં જૂની પદ્ધતિ લાગુ કરવા બાબતે સહમત થઈ ગયા છે સરકાર. અને ગુજરાતની સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ વિવિધ વીસ માંગણી લઈ અને હડતાલ શરૂ કરી હતી. હડતાલના પગલે અનાજ વિતરણની કામગીરી પણ ઠપ્પ થઈ ગઈ હતી અને આજે આ મામલે સરકાર અને વિતરણ એસોસિએશનના આગેવાનો વચ્ચેની બેઠક બાદ હડતાલનો હવે અંત આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો તમને દર મહિને કેટલું અનાજ મળવાપાત્ર છે એની આપણે વાત કરીએ તો નવેમ્બર મહિનાની અંદર જો તમારે અનાજ જાણવું હોય તો તમે દર મહિનાનું અનાજ છે એ જાતે ઘરે બેઠા તપાસી શકો છો. એના માટે ગુજરાત સરકારની રેશન કાર્ડની એક અલગ વેબસાઇટ છે, તમારે એ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાં જઈ અને તમે તમારો રેશન કાર્ડ નંબર અને કેપ્ચા કોડ નાખીને જોઈ શકો છો કે તમને મહિનાના અંતે કેટલું રાશન મળવાપાત્ર છે. જો તમારી પાસે તમારો રાશન કાર્ડ નંબર નથી તો તમે ખાલી આ વિગતો નાખીને પણ ચેક કરી શકો છો કે તમને કેટલા ઘઉં, ચોખા, ચણા, તુવેર, તેલ મળવાપાત્ર છે. મિત્રો, વાત કરીએ તો જેમની પણ પાસે એપીએલ વન પ્રકારનું કાર્ડ છે એ લોકોને નવેમ્બર માસની અંદર જે તુવેર દાળ છે એ એક કિલો મળવાપાત્ર છે પચાસ રૂપિયાના ભાવે. આખા ચણા જે છે એ પણ એક કિલો મળવાપાત્ર છે ત્રીસ રૂપિયાના ભાવે. ઘઉં જે છે એ બે કિલો મળશે, ફોર્ટિફાઈડ ચોખા પણ બે કિલો મળશે અને મીઠું છે એ એક કિલો એક રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. એવી જ રીતે જેમની પાસે એપીએલ ટુ પ્રકારનું કાર્ડ છે એ લોકોને પણ એક કિલો તુવેર દાળ મળશે પચાસ રૂપિયાના ભાવે, આખા ચણા એક કિલો મળશે ત્રીસ રૂપિયાના ભાવે. ઘઉં જે છે, ઘઉં અને ચોખા બે બે કિલો મળશે કે જેના માટે કંઈ પણ પૈસા નથી ચૂકવવાના. અને જે ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે આયોડિનયુક્ત એ એક રૂપિયાના ભાવે એક કિલો મળવાપાત્ર છે. મિત્રો, જ્યારે પણ તમે રાશન કાર્ડની દુકાન પાસે રાશનની દુકાનમાંથી મીઠું લો છો ત્યારે મીઠાની અંદર તમને એક નાના કાળા કાળા એવા કણો દેખાય છે જે આયોડિન હોય છે. આ મીઠાની અંદર અલગથી આયોડિન જે છે એ એડ કરવામાં આવે છે અને આયોડિન યુક્ત જે નમક છે એ તમને ખાલી એક રૂપિયાના ભાવે જ રાશનની દુકાનથી મળે છે. બીપીએલ કેટેગરીની વાત કરીએ તો જેમની પણ પાસે બીપીએલ કેટેગરીનું કાર્ડ છે એ લોકોને પણ એક કિલો તુવેર દાળ પચાસ રૂપિયાના ભાવે, આખા ચણા જે છે એ એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે, ઘઉં અને ચોખા જે છે એ બે બે કિલો, ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એક કિલો એક રૂપિયાના ભાવે અને ખાંડ જે છે એ ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગ્રામ એટલે કે ત્રણસો ને પચાસ ગ્રામ બાવીસ રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. જેમની પણ પાસે એ એ વાય એટલે કે અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ છે એમને પણ તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયાના ભાવે, ખાંડ જે છે એમને એક કિલો ખાલી પંદર રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. ઘઉં અને ચોખા પંદર પંદર કિલો કે જેના માટે કંઈ પણ પૈસા નથી ચૂકવવાના. આખા ચણા જે છે એ એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે અને મીઠું આયોડિનયુક્ત એક કિલો એક રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. તો આ હતો નવેમ્બર માસનો જથ્થો. તમે પણ હવે ઘરે બેઠા જ તમને કેટલો જથ્થો દર મહિને મળવાપાત્ર છે એ my ration application અથવા તો સરકારની જે વેબસાઇટ છે ત્યાંથી રેશન કાર્ડ નંબર અથવા તો પરિવારના સભ્યની વિગત નાખી અને ચેક કરી શકો છો. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.